હર હર મહાદેવ, જય માતાજી બધાને. તો આજ આપણે વાત કરવાની છે બોળ ચોથની. તો એક નાની ઓરડીમાં સાસુ અને વહુ રહેતા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર એક ગાય અને વાછરડો હતો. શ્રાવણ વદ ચોથ પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા નીકળ્યા. જતાં જતાં વહુને કહેતા ગયા. અરે વહુ બેટા, આજે બોળચોથ છે તો હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘવલાને ખાંડીને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનુજોગ એમના વાછરડાનું નામ ઘવલો હતું. તે વાછરડાનો રંગ ઘવલા જેવો હતો તેથી તેનું નામ ઘવલો પાડ્યું હતું. વહુએ વિચાર્યું કયા ઘવલાને રાંધવાનો હશે? ઘવલાનું ધાન કે પછી ઘવલા વાછરડાને? વહુની બુદ્ધિ થોડીક ઓછી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે. ત્યાં જઈને ઘવલા વાછરડાને વધેરી નાખ્યો અને મહામુસીબતે ખાંડણીમાં ખાંડી નાખ્યો અને હાંડલામાં નાખી ચૂલે રાંધવા મૂક્યો. અને સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમણે વહુને પૂછ્યું, ઘવલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરા પણ શું ઉટપટ કરી છે? ઘણો જોરાવર. માંડ માંડ વધેર્યો અને ખાંડતાં તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળીને સાસુના પેટમાં ફાળ પડી, તે તો ગભરાઈ ગયા. અને સાસુએ દોટ મૂકીને ગામડે જોયું તો ઘવલો ના મળે. લોહીનું ખાબોચિયું ભરેલું. આ જોઈને સાસુને આંખમાંથી આંસુ વહેવા લાગ્યા અને મનમાં ને મનમાં વહુને વઢવા લાગ્યા, આ અકલની ઉથમણીએ તો અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે તો બોળચોથ છે, હમણાં જ ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે તેમને શું મોઢું બતાવીશ? સાસુએ તો ઘવલાવાળું માંડલું સૂંડલામાં મૂકી અને વહુના માથા મૂકી ને ગામની બહાર જઈને ગામના ઉકરડામાં જઈને દાટી દીધું. અને ઘરે આવીને સાસુ વહુ અંદરથી કમાડ બંધ કરીને છાનામાના આંસુ સારતા બેસી રહ્યા. અને ઘવલાની મા ચરવા ગયેલ અને ગામડે પાછી આવી અને તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડે જઈ એ હાંડલાને શીંગડું માર્યું તે તરત જ હાંડલામાંથી ઘવલો બહાર આવ્યો અને તેની માને પચપચ ધાવવા લાગ્યો. હાંડલાનું કાંડલું તેના ગળામાં રહી ગયું. અને પ્રથમ પહોરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભૂગળ ભીડીને કેમ બેઠા છો? બારણાં ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના મારે સાસુ વહુ શું જવાબ આપે? આટલામાં ગાય અને વાછરડો દોડતા આવ્યા. ઘવલાના ગળામાં હાંડલાનું કાંડલું જોઈ બધાને નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરા, બેન, આજ વાછરડાના ગળામાં ફૂલોના હારની બદલે હાંડલાનું કાથલું કોણે પહેરાવ્યું? ઘરમાં તો સાસુ વહુ વિચારમાં પડ્યા કે બધા આપણને કેવા મેણા મારે છે.
વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ગવલાને જીવતો જોયો. તેના ગળામાં હાંડલાનું કાટલું લટકતું હતું. વહુ બોલી, "બા, જુઓ તો ખરા, આપણો ગવલો જીવતો છે." સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પણ કમાડની તિરાડમાંથી જોયું તો ગવલો પોતાની માને પચપચ ધાવતો હતો. સાસુને હરખનો પાર ન રહ્યો. તેમણે ઘરના કમાડ ઉઘાડ્યા. સાસુ વહુ બહાર આવ્યા અને તે બધી સ્ત્રીઓને આવકાર આપ્યો અને સાચી વાત કહી. પાછો હસાયું સારતા હોય, "બહેનો, તમારા જ વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો છે. અમારાથી અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું." સાસુએ ગવલાના ગળામાંથી કાઠલું કાઢી ફૂલોનો હાર પહેરાવ્યો. પછી સર્વ ભેગા મળીને ગાય વાછરડાની પૂજા કરી. પછી સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું, "સત તમારું, વ્રત અમારું." જે દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથ વ્રત રહેવાનું નક્કી કર્યું. દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાનો વાસ થાય છે. માટે બધા જ ગાય માતાની પૂજા કરે છે. બોલો ગાય માતા કી જય.